આપણે આગળ વધીએ કે પ્રાચીન ભારતીય સાહિત્ય, પ્રાચીન સમયમાં કયા પ્રકારનું સાહિત્ય રચાયું, કયા કયા ગ્રંથો લખાયા, એને જરા સમજવાનો પ્રયત્ન કરીએ. તો પ્રાચીન ભારતીય સાહિત્યની શરૂઆત થાય વેદથી, અને ચાર વેદ, એમાં ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ, આ ચાર પ્રકારના વેદ લખાયા હિન્દુ ધર્મની અંદર. તો ઋગ્વેદ એટલે શું? તો કે ભાઈ ઋગ્વેદની અંદર 1028 ઋચાઓનો સંગ્રહ છે. ઋચા એટલે દેવી દેવતાની સ્તુતિઓ અને મંત્રો. 1028 મંત્રોનો સંગ્રહ. પણ દુઃખ થાય કે ઋગ્વેદ અલગ અલગ ભાગોમાં વિભાજિત હતો, પણ એ બધા ભાગ અત્યારે ઉપલબ્ધ નથી, કારણ કે પ્રાચીન સમયમાં આ બધું જે સાહિત્ય લખાતું એનું મૌખિક અધ્યયન થતું. આપણે પ્રાચીન સમયમાં તપોવન પદ્ધતિનું શિક્ષણ હતું. ભગવાન રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એને પણ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં જઈને ભણવું પડ્યું હતું, પણ ત્યાં મંત્રોને જે કાંઈ શીખવાડતા એ બધું મૌખિક અધ્યયન હતું, કંઠસ્થીકરણ હતું, લખવાની પરંપરા ન હતી. એટલે આ બધું સાહિત્ય ખૂબ મર્યાદિત પ્રમાણમાં ઉપલબ્ધ છે. તો જે દેવી દેવતાઓની ઋચાઓ એટલે કે એની સ્તુતિઓ લખાણી અને એ સ્તુતિઓનો ઉપયોગ યજ્ઞોની અંદર થતો હતો. ઋગ્વેદ છે એ 10 ભાગમાં વિભાજિત છે. કેટલા? 10 ભાગમાં. પણ એ દસે દસ ભાગ અત્યારે ઉપલબ્ધ નથી. તો ઋગ્વેદની અંદર સપ્ત સિંધુ પ્રદેશમાં જે આર્ય પ્રજાએ વસવાટ કર્યો એ આર્ય પ્રજાનું રાજકીય જીવન કેવું હતું, સામાજિક જીવન કેવું હતું, ધાર્મિક જીવન કેવું હતું, આર્થિક જીવન કેવું હતું, એ બધાનું વર્ણન ઋગ્વેદની અંદર છે. મિત્રો, આમાં ઘણી બધી બાબતો મેં પોતે સંશોધન કરીને લખેલી છે. બધી બાબતો કદાચ પાઠ્યપુસ્તકમાં નહીં હોય, વધારાની માહિતી આપી છે એ પણ તમે લખી શકો. સપ્ત સિંધુ એટલે ઝેલમ, ચિનાબ, રાવી, સતલુજ, બિયાસ, સિંધુ અને સરસ્વતી નદી જે વિસ્તારમાં વહેતી એ વિસ્તારમાં આર્ય પ્રજાએ વસવાટ કર્યો. તો આપણે આગલા વિડીયોઝની અંદર ચર્ચાઓ કરી છે ઘણી બધી. તો એ આર્ય પ્રજા એટલે રામાયણ મહાભારત કાળની પ્રજા, એમણે એનું રાજકીય જીવન કેવું હતું, એ લોકોનું સામાજિક જીવન કઈ પ્રકારનું હતું, એ સમયમાં કેવી ધાર્મિક વિધિઓ થતી હતી, એ બધી બાબતોનું વર્ણન ઋગ્વેદની અંદર જોવા મળે છે. ઋગ્વેદ પછી રચના થઈ સામવેદ. સામવેદ એટલે સંગીતની ગંગોત્રી કહેવાય. સંગીતની ગંગોત્રી કહેવાય. એટલે કે સામવેદની અંદર ભારતીય સંગીતનું જબરદસ્ત વર્ણન છે. ઋગ્વેદના છંદોનું ગાયન કરવાની વિધિ, ઋગ્વેદની અંદર આ જે ઋચાઓ લખાણી 1028 ઋચાઓ, એ કઈ ઋચાને કયા રાગમાં કયા ઢાળમાં કેવી રીતે ગાવી એ બધું વર્ણન સામવેદની અંદર જોવા મળે છે. એટલે ઋગ્વેદના જે શ્લોક છે એને રાગ અને લય સાથે ગાવા માટેની વિધિ પરંપરા સામવેદની અંદર આપેલી છે. સામવેદ પછી વાત આવે યજુર્વેદ. યજુર્વેદ એટલે યજ્ઞનો વેદ કહેવાય. ગદ્ય અને પદ્ય સ્વરૂપે લખાયેલો ગ્રંથ છે યજુર્વેદ. આપણને ખબર છે, રામાયણ મહાભારત આપણે વાંચીએ તો આપણને ખ્યાલ આવે કે એ સમયમાં અનેક પ્રકારના યજ્ઞો થતા. યજ્ઞમાંથી શસ્ત્રો ઉત્પન્ન કરેલા છે આપણા ઋષિમુનિઓએ, વિશ્વામિત્રએ. અને યજ્ઞમાંથી જે વસ્ત્રો ઉત્પન્ન થયા, યશ વસ્ત્રો ઉત્પન્ન કર્યા મહર્ષિ વશિષ્ઠ ઋષિએ, અને એ વસ્ત્ર ભગવાન રામ લક્ષ્મણને જાનકીને આપ્યા કે આ વસ્ત્ર તમે ધારણ કરો વનવાસ દરમિયાન, મેલા નહીં થાય. આ પરંપરા દોસ્તો આપણા ધર્મ ગ્રંથોની અંદર આ બધું વર્ણન છે. મહારાજા દ્રુપદ એણે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યો અને એ યજ્ઞમાંથી ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી ઉત્પન્ન થયા. મહારાજા દશરથે યજ્ઞ કર્યો અને યજ્ઞના ફળ સ્વરૂપે રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્નનો જન્મ થયો. તો આવા યજ્ઞો કરવાની વિધિ યજુર્વ વેદની અંદર છે દોસ્તો. એટલે કયો યજ્ઞ કરતી વખતે કયા મંત્ર બોલવા, કયા યજ્ઞ વખતે કઈ ક્રિયાઓ કરવી અને કઈ કઈ વિધિઓ કરવી, એ બધું વર્ણન યજુર્વ વેદની અંદર છે. અશ્વમેઘ યજ્ઞો પણ થયા છે પ્રાચીન કાળમાં, તો એ બધું વર્ણન યજુર્વ વેદની અંદર છે. ત્યાર પછી અથર્વવેદ. અથર્વવેદની અંદર અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. ભારતીય સંસ્કૃતિની અંદર 16 સંસ્કારોનું વર્ણન આપણને જોવા મળે છે. 16 સંસ્કાર.
બાળકના જન્મથી મૃત્યુ સમયે તમે જરા ગૂગલ ઉપર સર્ચ કરજો, સોળે સોળ સંસ્કાર તમને જોવા મળશે. એટલે યજ્ઞોપવિત સંસ્કાર છે, જાતક સંસ્કાર છે, કર્ણવેધ સંસ્કાર છે, ઉપનયન સંસ્કાર છે, વિદ્યારંભ સંસ્કાર છે. આવી રીતના 16 સંસ્કાર એનું વર્ણન અથર્વ વેદની અંદર જોવા મળે છે. તો અથર્વ વેદ પછી રચાયા ઉપનિષદ. ઉપનિષદની અંદર બ્રહ્માંડનો આરંભ કઈ રીતે થયો, ક્યાંથી થયો? વિજ્ઞાન તો એમ કહે છે કે અમીબા, પણ હિન્દુ ધર્મ એવું કહે છે કે મત્સ્ય અવતાર થયો અને મત્સ્ય અવતાર પછી ભગવાન મનુ ઉત્પન્ન થયા અને ત્યાંથી મનુષ્યની ઉત્પત્તિ થઈ. આ બધું વર્ણન ઉપનિષદની અંદર છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે આપણા ગ્રંથોની અંદર જે વર્ણન છે એ ખુદ આપણે સ્વીકારવા તૈયાર નથી. એટલે જીવન અને મૃત્યુ એને લગતા પ્રશ્નોનું સમાધાન, આ ભૌતિક જગત શું છે, જ્ઞાન અને પ્રકૃતિ, આવા અનેક પ્રશ્નોની સમજૂતી, સમજણ ઉપનિષદની અંદર આપેલી છે. અને કુલ 108 જેટલા ઉપનિષદો લખાયા છે. એમાં બે ઉપનિષદોના નામ આપણને અહીંયા આપેલા છે, બૃહદારણ્ય અને છાંદોગ્ય. આ બંને ઉપનિષદોના નામ છે. હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ ધ્યાન રાખજો દોસ્તો. સરળ અને સુંદર વાક્યો દ્વારા ગહન વિચારો, ઊંડાણપૂર્વકના વિચારોનું વર્ણન છે એની અંદર. એટલે મુક્તિકો ઉપનિષદ છે, એમાં ઉપનિષદની સંખ્યા 108 બતાવેલી છે. ત્યાર પછી બ્રાહ્મણ ગ્રંથોની રચના થઈ. બ્રાહ્મણ ગ્રંથો એટલે વેદની અંદર જે મંત્રો લખાયા, વેદોની ભાષા છે ને એ સમજવી મુશ્કેલ હોય છે. એ ખૂબ ઊંડાણપૂર્વક વિચારો કરીને લખાયેલા શબ્દો હોય છે. તો વેદોના મંત્રોને સમજવા માટે પદ્ય સ્વરૂપમાં રચાયેલ ટીકાઓનો ગ્રંથ એટલે બ્રાહ્મણ ગ્રંથ. અને બ્રાહ્મણ ગ્રંથોની અંદર પણ જુદા જુદા યજ્ઞો, અલગ અલગ પ્રકારના યજ્ઞ કરવા માટેની વિધિ, કયો યજ્ઞ કઈ રીતે કરવો એની તમામ વિધિઓનું વર્ણન બ્રાહ્મણ ગ્રંથોની અંદર છે. એટલે બ્રાહ્મણોને માર્ગદર્શન આપતા આ ગ્રંથો છે.
એટલે બ્રાહ્મણ ગ્રંથોની અંદર પણ અલગ અલગ પ્રકારના યજ્ઞોનું વર્ણન છે, એના માટે જુદી જુદી વિધિઓનું વર્ણન છે. બ્રાહ્મણ ગ્રંથો પછી રચના થઈ આરણ્યક. આરણ્યક, અરણ્ય, અરણ્ય એટલે જંગલ. આર્ય પ્રજાના સમયમાં આર્ય પ્રજા જે છે એ જિંદગીના પાછલા ભાગમાં જંગલોની અંદર જતા, જિંદગીના અંતિમ વર્ષો એ જંગલોની અંદર વિતાવતા, તપ કરતા, સમાધિમાં બેસતા, ધ્યાનમગ્ન અવસ્થામાં બેસતા અને એક એક બાબતો પર સૂક્ષ્મ વિચાર કરી અને ગ્રંથો લખતા. આવી રીતે જે ગ્રંથો લખાયા છે એને કહેવાય છે આરણ્યક. વન અથવા અરણ્યમાં આશ્રમ બનાવીને એ લોકો સતત ચિંતન કરીને જ્ઞાનથી ભરપૂર એવા ગ્રંથો લખતા, એ ગ્રંથને કહેવાય છે આરણ્યકો. અને પછી વાત આવશે વેદાંગ. વેદાંગની અંદર કર્મકાંડ, જ્યોતિષ, વ્યાકરણ અને ખગોળશાસ્ત્રનું વર્ણન છે. ખગોળશાસ્ત્ર એટલે બ્રહ્માંડ અંગેનું શાસ્ત્ર. આપણા ઋષિ મુનિઓ પાસે એ જમાનામાં પણ બ્રહ્માંડ અંગેનું જ્ઞાન હતું. એટલું નોલેજ હતું કે જ્યાં સુધી આજનું વિજ્ઞાન તો હજી પહોંચ્યું જ નથી. વ્યાકરણ, જ્યોતિષ શાસ્ત્ર, અલગ અલગ પ્રકારના કર્મકાંડ, આ દરેક બાબતનું વર્ણન વેદાંગની અંદર આપણને જોવા મળે છે. તો આ બધું પ્રાચીન ભારતીય સાહિત્ય છે. પછી વાત કરીએ રામાયણ અને મહાભારતની રચના. દુઃખ થાય કે આજની યુવા પેઢીને રામાયણ મહાભારતના પાત્રો વિશે પણ ઘણી વખત ખબર નથી હોતી. રામાયણ અલગ અલગ ભાષાની અંદર રામાયણ લખાણી છે. દક્ષિણ ભારતમાં કૃતિવાસ, એણે પણ રામાયણની રચના કરી છે કન્નડ ભાષાની અંદર. તો વાલ્મીકીએ પણ રામાયણ લખી છે, એ સંસ્કૃત ભાષામાં લખાણી છે. તુલસીદાસે રામાયણ લખી, અવધી ભાષામાં લખાણી છે. એટલે અલગ અલગ ભાષાની અંદર રામાયણની રચના થઈ છે અને એમાં અમુક અમુક પ્રસંગોની અંદર થોડો ફેરફાર છે. તો અયોધ્યાના રાજા રામચંદ્રની કથા એ આપણે જાણીએ છીએ, પણ તમને થોડી વધારાની માહિતી અહીંયા આપી દઉં કે રામાયણ છે એ જુદા જુદા ભાગની અંદર વિભાજિત છે. કુલ 7 જેટલા ભાગ છે. એ સાતે સાત ભાગને કહેવાય છે કાંડ. સૌથી પહેલા અયોધ્યા કાંડ, બાલકાંડ, સુંદરકાંડ, કિષ્કિંધાકાંડ, લંકાકાંડ, અરણ્યકાંડ અને ઉત્તરકાંડ. આવી રીતે રામાયણ છે 7 ભાગમાં વિભાજિત છે.
અને ઈસવીસનની બીજી સદીમાં એની રચના થઈ છે. એટલે ઈસવીસન શરૂ થઈ પછીના 200 વર્ષ. તો રામાયણની અંદર પણ ઘણી બધી દિલચસ્પ ઘટનાઓનું વર્ણન જોવા મળે છે. એવી એવી ઘટનાઓ છે કે કદાચ આજનું વિજ્ઞાન એને સ્વીકારશે નહીં કે ભાઈ રામ અને લક્ષ્મણ બંનેને નાગપાશનું બાણ મારવામાં આવે ત્યારે હનુમાનજી એક જ રાતની અંદર પૃથ્વી નામના ગ્રહ ઉપરથી બીજા ગ્રહ ઉપર જાય. વિષ્ણુ લોક એટલે આપણે બીજો ગ્રહ એવું ધારી લઈએ અને ત્યાંથી ગરુડજીને બોલાવીને આવે અને ગરુડજી રામ અને લક્ષ્મણને નાગપાશમાંથી મુક્ત કરે. આવી ઘટનાનું વર્ણન રામાયણની અંદર છે. તો હનુમાનજી પાસે કેટલી ઝડપ હશે, કેટલી સ્પીડ હશે, એક ગ્રહ ઉપરથી બીજા ગ્રહ ઉપર જઈ અને રાતોરાત પાછું આવી જવું. કદાચ આજના માણસો, આજની આપણી બુદ્ધિ આ વસ્તુ નહીં સ્વીકારે, પણ એ સમયમાં આ પરંપરા હતી, એ આપણે સ્વીકારવી પડે. એવી જ વાત આવશે મહાભારત. ઘણા લોકો એવું કહે છે કે મહાભારત ઘરમાં ન રખાય, ઘરમાં મહાભારત થાય. અરે ભાઈ, મહાભારત છે તો ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા એટલે હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ. લાલ કપડામાં એને બાંધીને નથી રાખવી, એને વાંચવાની છે, એને જીવનમાં ઉતારવાની છે. તો મહાભારતની રચના કરનાર વેદ વ્યાસ, વેદ વ્યાસ જે મહાભારતનું જ એક પાત્ર છે. તમારી જાણ માટે કહી દઉં કે ભીષ્મ પિતા, વેદ વ્યાસ, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય ચાર ભાઈઓ હતા. માતા પિતા પણ અલગ અને મા પણ અલગ અને બાપ પણ અલગ. કઈ રીતે એ ખૂબ ઊંડાણપૂર્વક સમજવા જેવું છે, અત્યારે એટલો સમય નથી. આખું મહાભારતનું વંશવૃક્ષ. પણ મહાભારત એટલે માત્ર ને માત્ર કૌરવો પાંડવોની યુદ્ધકથા નથી. મહાભારતની અંદર અનેક પ્રકારની દિલચસ્પ ઘટનાઓનું વર્ણન છે. અને મહાભારત છે એ કુલ 18 ભાગમાં વિભાજિત છે અને એના જે ભાગ છે એને કહેવાય છે પર્વ. એમાં ભીષ્મ પર્વ છે, દ્રોણ પર્વ છે, શાંતિ પર્વ છે, વાનપ્રસ્થ પર્વ છે, કર્ણ પર્વ છે. આવા અલગ અલગ પ્રકારના પર્વ છે. એટલે વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કોઈ હોય તે મહાભારત છે. વાંચવા કરતા એ ગાવાનો વિષય છે. અને લગભગ 1 લાખથી વધારે શ્લોકોનું એમાં વર્ણન છે. અને શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભગવાન કૃષ્ણ પરમાત્માના મુખમાંથી નીકળેલું માધુર્ય, ભગવાન કૃષ્ણ પરમાત્માના મુખમાંથી નીકળેલું અમૃત એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. હજારો વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનની અંદર આ ગીતા ગવાઈ. આજે પણ એના સિદ્ધાંતો આપણા જીવનમાં એ જ સ્વરૂપે લાગુ પડે છે. તો ભગવદ્ ગીતાની અંદર મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વર્ણન છે: જ્ઞાન, ભક્તિ અને કર્મ. જ્ઞાન મેળવો તો પણ મોક્ષ મળશે. ભક્તિના માર્ગે ચાલો, કર્મ કરો, સત્કર્મ કરો, સારા કર્મ કરો, કર્મ ફળની આશા નહીં રાખો, માત્ર કર્મ કરીએ જા, ફળ તારા હાથમાં નથી. આ ભગવદ્ ગીતા શીખવાડે છે. એટલે કરોડો લોકો ઉપર ભગવદ્ ગીતાનો આજે પણ પ્રભાવ જોવા મળે છે. ભારતમાં સંસ્કાર સિંચનનું કાર્ય ભગવદ્ ગીતા દ્વારા થયું છે અને સંસ્કૃત ભાષાની અંદર આ સિવાય પણ પુષ્કળ સાહિત્ય રચાયું છે. એટલે આ બધું પ્રાચીન ભારતીય સાહિત્ય છે. ભગવદ્ ગીતા પછી વાત આવે પુરાણ. 18 પુરાણ રચાયા. કુર્મી પુરાણ છે, પછી વિષ્ણુ પુરાણ છે, ગરુડ પુરાણ છે, શિવ મહાપુરાણ છે, ભાગવત પુરાણ છે, મત્સ્ય પુરાણ છે, નરસિંહ પુરાણ છે. આવા અલગ અલગ પુરાણોની રચના થઈ. અહીંયા અમુક નામ તમને આપેલા છે: કુર્મી પુરાણ, કલ્કી પુરાણ, વરાહ પુરાણ, મત્સ્ય પુરાણ, શિવ મહાપુરાણ, નારદ પુરાણ, શાંતિ પુરાણ. આવા અલગ અલગ પુરાણોની રચના થઈ છે અને આ તમામ પુરાણોનું સાર કોઈ હોય તો એ છે શ્રીમદ ભાગવત પુરાણ. એટલે આ બધા ગ્રંથોની અંદર એટલું બધું ઊંડાણપૂર્વકનું નોલેજ છે કે કદાચ આજનો માનવી એ નોલેજને સમજી નહીં શકે. એ સિવાય સંસ્કૃત ભાષાની અંદર બીજા અનેક પ્રકારના શાસ્ત્રો લખાયા છે. સ્મૃતિ ગ્રંથોની રચના થઈ છે, કોઈની યાદમાં લખાયેલા ગ્રંથો. કૌટિલ્યએ અર્થશાસ્ત્રની રચના કરી. આજના અર્થશાસ્ત્રીઓ પણ જેનો અભ્યાસ કરે છે એ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર છે. વહીવટી વિજ્ઞાન એની અદ્ભુત કૃતિ, અદ્ભુત ગ્રંથ એટલે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર.
તો મૌર્ય યુગની સ્થાપના કરનાર આચાર્ય ચાણક્ય, એનું બીજું નામ એટલે કૌટિલ્ય. અર્થશાસ્ત્રની રચના એ સમયમાં કરી અને ચંદ્રગુપ્ત મૌર્યને શીખવાડ્યું કે દેશનું શાસન કઈ રીતે ચલાવાય. એ બધું વર્ણન અર્થશાસ્ત્રની અંદર છે. અને સ્મૃતિ ગ્રંથોની અંદર ધર્મ દ્વારા અનુમોદિત કર્તવ્યો, એટલે ધર્મએ સ્વીકારેલા કર્તવ્યો, રિવાજો, નિયમો, એ બધાનું વર્ણન સ્મૃતિ ગ્રંથોની અંદર જોવા મળે છે. Thank you, good bye, આવજો.